તો Ahmedabad ના ખોખરામાં અનુપમ સિનેમા નજીક NSUI વિરોધ કર્યો. પ્રગતિ સ્કૂલ સામે ગેરરીતિનો જે આરોપ લાગ્યો છે, NSUI આરોપ લગાવી અને વિરોધ કર્યો છે. નવા બિલ્ડિંગના ટેરેસ પર મંજૂરી વગર શેડ લગાવ્યાનો આરોપ છે. મંજૂરી વગરના શેડમાં ક્લાસરૂમ ચાલતા હોવાનો પણ આરોપ છે. NSUI ગેરકાયદે બાંધકામને દૂર કરવા માંગ કરી છે. વાલીઓએ સમગ્ર મામલે તટસ્થ તપાસ થાય તેવી પણ માંગ કરી છે.
ખોખરામાં અનુપમ સિનેમા પાસે જે પ્રગતિ સ્કૂલ આવેલી છે એ સ્કૂલમાં ગેરરીતિ કરવામાં આવી છે તેવા એનએસયુઆઈના આક્ષેપ છે ને એ NSUI દ્વારા આજે શાળા ઉપર પહોંચીને એ કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો અને પોતાની માંગ રજૂ કરી છે. એ કાર્યકર્તા સાથે વાત કરીશું. આ સ્કૂલનો જે ગેરરીતિનો મામલો છે એ શું છે?
મારું નામ તિલકરામ તિવારી છે. હું Ahmedabad એનએસયુઆઈનો પ્રમુખ છું. આજે અમે લોકો પ્રગતિ વિદ્યાલય અનુપમ ખોખરા સર્કલ ખાતે જે સ્કૂલ આવેલ છે એ વિદ્યાલયમાં આજે Ahmedabad NSUI દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો, કારણ કે સ્કૂલ દ્વારા પતરાનું શેડનું બાંધકામ કરવામાં આવ્યું છે. જે પતરાનું શેડનું બાંધકામ gujarat સરકાર દ્વારા બનાવવા માટે સખ્ત મનાઈ છે અને આવા જ પતરાના બાંધકામની અંદર ભૂતકાળમાં સુરત શહેરની અંદર આગ લાગી, જેમાં પચીસ જેવા વિદ્યાર્થીઓનો જીવ ગુમાવ્યા છે. તો છતાં પ્રગતિ વિદ્યાલય દ્વારા આ પતરાનું બાંધકામની અંદર નાના વિદ્યાર્થીઓને, જે જુનિયર કેજી સિનિયર કેજીને જે ભણતા વિદ્યાર્થીઓ છે એમને એમને ત્યાં ભણાવવામાં આવે છે.
કઈ કઈ જગ્યાએ તમે આમ બતાવી શકો મારી સાથે?
આ સામે છે,
કઈ જગ્યાએ? અહીંયા આ કેમેરામેન સૂર્યપ્રકાશ જે છે એ બતાવી રહ્યા છે.
આ જેટલું દેખો, આ જેટલું બાંધકામ દેખાય છે, આ રે આ સ્કૂલની સીડીઓ જોઈ લો, આ તમામ આ તમામ બાંધકામ જે બી છે તમામે તમામ બાંધકામ ગેરકાયદેસર છે, કારણ કે આ બાંધકામની અંદર કદાચ આગ લાગે તો વિદ્યાર્થીઓને નીકળવાનો શક્યતા નથી અને આને ફાયર એનઓસી આપવામાં આવતી નથી gujarat સરકાર સરકારશ્રી દ્વારા.
હા,
તો છતાં પ્રગતિ વિદ્યાલય દ્વારા આ બાંધકામ કરવામાં આવેલ છે. અમે પ્રગતિ વિદ્યાલયના સંચાલકશ્રીને આજે અમે રજૂઆત કરી છે, જો આ બાંધકામ પાડવામાં નહીં આવે તો Ahmedabad શહેર NSUI જિલ્લા શિક્ષણ કચેરીનામાં જઈને જિલ્લા શિક્ષણ કચેરીના અધિકારી આર એમ ચૌધરીને નામ લઈને કહું છું, આર એમ ચૌધરીને સાડી પહેરાઈને હાથમાં ચૂડીઓ પહેરાઈને પાછા આવીશું.
અચ્છા, ઉપર.
તો Ahmedabad માં NSUIના આરોપ પર સ્કૂલ પ્રશાસને જવાબ આપ્યો છે. સ્કૂલમાં પાંચ વર્ષ પહેલા શેડ બનાવ્યા હોવાનો ખુલાસો થયો છે. શેડ મામલે ઇમ્પેક્ટ ફીની પ્રોસેસ કર્યાનો પણ શાળાના ટ્રસ્ટનો દાવો છે અને શેડમાં સ્ટોર રૂમ બનાવ્યા હોવાનો ટ્રસ્ટીએ ખુલાસો કર્યો છે.
અમદાવાદ એનએસયુઆઈ કે અધ્યક્ષ યાની કે મેં આપકો સૂચના દી થી.
અમે ઓલમોસ્ટ આ શેડ બનાવ્યો છે પાંચેક વર્ષ, છ સાત વર્ષ પહેલાં અંદાજે, મને ધ્યાન નથી કયા વર્ષમાં. અને અમે ઓલરેડી ઇમ્પેક્ટ માટે ઇમ્પેક્ટનું રજિસ્ટ્રેશન કરેલું છે.
એ કેટલા ટાઈમ પહેલા કર્યું છે?
એ બી ઓલમોસ્ટ અમે છ આઠ મહિના પહેલાં થઈ ગયું છે એ પ્રોસેસ બી.
ઓકે, અને એ શેડ કેટલો મોટો છે અને એમાં શું ચાલે છે?
એમાં કશું જ નથી ચાલતું, સ્કૂલનું ખાલી સ્ટોરેજ પડ્યું રહે છે.
સ્ટોરેજ પડ્યો છે. ઓકે, એનએસયુઆઈનો આજે વિરોધ હતો, શું રજૂઆત હતી, શું માંગ હતી?
એમનું એવું કહેવું હતું કે તમે આ શેડને ડિમોલિશ કરો.